શુભમંગલ એથનિક શોરૂમ દ્વારા નવું સોપાન તરીકે નિકોમા ગોલ્ડ ડાયમંડ સિલ્વર જ્વેલરી ના શોરૂમ નો પ્રારંભ કરવામાં આવ્યો છે આ શરૂ અવસર પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી અભય દેવ સુરીજી મહારાજ સાહેબના પ્રથમ આશીર્વાદ લઈને આ શોરૂમનો પ્રારંભ કરાયો હતો શોરૂમના પ્રારંભમાં સગા સંબંધીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શુભકામના પાઠવી હતી નિખિલ જરીવાલા ફ્રોમ શુભ મંગલ ઉપદેશ એવું છે કે ટ્રસ્ટ ક્વોલિટી એન્ડ બ્રેન્ડ ઓનલી શુભ મંગલ આપે છે કપડાં તો બધા જ વેચે છે બટ ટ્રસ્ટ ક્વોલિટી અને બ્રેન્ડ અને ફીલ એ શુભ મંગલ આપે છે વિશેષતામાં એકચ્યુલી છે અમારી પાસે જે સર્વિસીસ છે અને અમારો જે સ્ટાફ છે એ એકદમ આઉટસ્ટેન્ડિંગ અને બહુ સારી કક્ષાનું છે અને અમારું સિલેક્શન એકદમ અપર લેવલનું છે અને અમારી પોતાની એક મોનોપોલી છે એનાથી અમારો સારું બિઝનેસ છે હા ગોલ્ડ ડાયમંડ એન્ડ સિલ્વર્સની વિશેષતા એવી છે કે બધું સારું કલેક્શન છે અને બહુ નકશી કામવાળા બધા એ છે અમારી પાસે જ્વેલરી એન્ડ તમે સ્ટોર પર આવશો અને વિઝિટ કરશો તો તમને હન્ડ્રેડ પર્સન્ટ સારું રિસ્પોન્સ આવશે એકચ્યુઅલી વન સ્ટોપ સોલ્યુશનનો અમારો એ છે ઉદ્દેશ છે કે આજે લગ્નની કોઈ પણ ખરીદી કરવા આવો છો તો એક વન સ્ટોપ સોલ્યુશન હરેક લેડીઝ અને હરેક પરિવાર એવું ઈચ્છે છે કે ભાઈ એક વન સ્ટોપ સોલ્યુશન મળે સુરતી હું ભરત ભગવાટી સુરતી સમાજ તરફથી અમે આ એક મોટો ભવ્ય લગ્નને અનુરૂપ ચન્યા ચોરી સાલી ગાઉન એ બધી જ વસ્તુ રાખતા હતા અને એની સાથે હવે અમે જ્વેલરીમાં ગોલ્ડન જ્વેલરી આ ડાયમંડ જ્વેલરી સિલ્વર જ્વેલરીનો પણ શોરૂમનું આજનું અમારું શરૂઆત કરી છે ને તે અમારા સમાજ તરફથી તેમજ અન્ય લોકો તરફથી અમને સારો એવો સહકાર મળી રહ્યો છે અને આગળ પણ અમને એવો સહકાર મળતો રહેશે એવી અમારી ઈચ્છા છે અમારો શોરૂમ શુભમંગલ એથેનિક્સના નામથી અત્યારે પાર્લે પોઈન્ટ લાલ બંગલા પાસે જૈન નિરાશનની સામે શરૂ કર્યો છે અને અમારો જૂના શોરૂમ ભાગર શુભમંગલ પર નામે ક્રોમાની સામે ચાલુ જ છે